તો પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે શક્તિ પ્રદર્શન કર્યું, જેમાં Dhandhuka માં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા સંમેલનમાં હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં રાજકોટમાં સંમેલન યોજવા પણ આહવાન કર્યું છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાએ એલાન કર્યું છે, રાજકોટમાં 5 લાખ લોકોનું સંમેલન થશે. રૂપાલાની ટિકિટ નહીં કાપવામાં આવે તો સમગ્ર દેશમાં વિરોધ થશે. સમાજના લોકો જ નક્કી કરશે કે રણનીતિ કેવી હશે. શેરસિંહ રાણા પણ Dhandhuka ના સંમેલનમાં હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજની 92 સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માંગ પર ક્ષત્રિયો અડગ છે. ક્ષત્રિય સમાજના આગેવાનો સંમેલનમાં હાજર રહ્યા હતા.
अब 3 बार माफी मांग ली उसने, अकड़ काई की है। बात बहन बेटी के चरित्र की है, तुम अकड़ की पूछ रहे हो। हम में आज भी निष्पक्षता है, सरलता है कि टोपी उछलने के बाद भी उसको मुद्दा नहीं बनाया। क्षत्रिय समाज की आपने पगड़ी उछाल दी, मुद्दा नहीं बनाया। पर चाहे पद्मावती की बात हो और चाहे हमारी बहन बेटियों के अंग्रेजों को देने की बात हो, अगर मेरी बहन बेटियों के चरित्र पर कोई अंगुली उठाएगा, बाकायदा मुंह तोड़ जवाब दिया जाएगा। कोई माफी नहीं होगी, कोई माफी नहीं होगी। यह मुद्दा अगर पूरे देश में गया, मैं सही बता रहा हूं, अभी कोई बोल भी रहा था कि इस प्रोग्राम के लिए जो आदमी इकट्ठा हो रहे हैं, लोग बोल रहे हैं कि साहब ये तो कांग्रेस समर्थित है। मैं चौहान वंश से हूं, पृथ्वीराज चौहान की 34वीं पीढ़ी से हूं, मां आशापुरा की सौगंध खा के बोल रहा हूं, आज तक कांग्रेस को वोट नहीं दिया, बीजेपी का पक्का वोटर हूं। पर इस तरीके से अगर तुम जबरन धर्मांतरण कराओगे, वोट तो बहुत दूर की बात है, वहां से आए थे वहां भेजने की औकात भी हमारी है।
ये समय लोकतंत्र का है। जो समाज सही समय पर सही हथियार चलाना नहीं जानता, वो समाज खत्म हो जाता है, मिट जाता है, बर्बाद हो जाता है। अब आज के लोकतंत्र में लोकतांत्रिक मर्यादा में रहते हुए हम अपने समाज की समस्याओं को कैसे कम करें या खत्म करें, हमें हमेशा इस पर विचार करना चाहिए कि हम सड़कों पे चाहे लाखों लोग इकट्ठे हो जाएं, अगर हमारा भी अपने समाज का एक ऐसे ही क्षेत्रीय और जाति का झंडा होता, जैसे रामविलास पासवान जी ने बनाया है, जैसे मराठाओं ने शिवसेना बनाई है, और जैसे जाट भाइयों ने बनाया है, जैसे यादव भाइयों ने समाजवादी पार्टी बनाई है, तो हमें आए दिन ऐसे यहां पर धरने प्रदर्शन के लिए अपनी एनर्जी नहीं वेस्ट करनी पड़ती।
એક તો અત્યાર સુધી આપણે જે લડત ચલાવી એની નોંધ સારા સારા વિશ્લેષકોએ લીધી છે કે બહુ સરસ રીતે અને સાચી દિશામાં લડત ચાલી રહી છે, પરંતુ રાજકીય મહત્વાકાંક્ષાવાળા લોકો પણ સક્રિય થયા છે. એટલે અવિશ્વાસનું વાતાવરણ ઊભો કરવાનો પોતાના સ્વાર્થ માટે આવો પ્રયાસ થશે અને એના માટે જો આપણે ખરેખર આ લડતને આગળ વધારવી હોય તો એના માટે આપના બધાનો વિશ્વાસ આ કમિટી ઉપર જોશે. તમારી બધાની તૈયારી છે? તો એ વિશ્વાસ આપણે જાળવી રાખવાનો છે કે અમે જે કામ કરશું છેલ્લા આટલા વર્ષોના ઇતિહાસમાં આપણે જોઈ લેવાનું કે સમાજને નુકસાન થાય એવી કોઈ વાત આપણે કરવાની નથી.
કાયદોને આપણે હમામ આવી જાય, પરસોત્તમભાઈ સાઈડમાં રહી જાય, પોલીસને આપણે ઘર્ષણમાં ઉતરી જાય. આપણી લડાઈ સરકાર સામે નથી, આપણી લડાઈ ખાલી પરસોત્તમભાઈ સામે છે. આજે તો સમગ્ર ભારતની અંદર આજે હું એલાન કરું છું કે આંદોલન Dhandhuka, સૌરાષ્ટ્ર, ગુજરાત નહીં, સમગ્ર ભારતની અંદર થશે. એટલે જ મહિપાલસિંહ મકરાણાને બોલાવ્યા છે, એટલે જ શેરસિંહ રાણાને બોલાવ્યા છે. જેવું એનું નામ છે એવું શેરસિંહનું કામ છે કે સમગ્ર રાષ્ટ્રની અંદર જ્યારે આ આંદોલન ચાલુ થશે ત્યારે એટલું જ હું કહેવા માંગુ છું કે આ પ્રશ્ન રાજકોટની સીટનો નથી, આ ગુજરાતનો નથી, આ 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો જ્યારે એક બને, નેક બને. આજે જે રીતે આપણે મહિલા છીએ, આ રાજપૂતાનીઓ જો તો ખરા કેસરિયા કરી રહી છે, એને જોહર કરવું પડે, એના ઉપવાસ ઉપર બેસવું પડે, તો આપણે શું કરવાનું? હાલો પાછા, આ આઝાદી પછી આપણે કોઈ પાળિયા નથી થઈ ગયા.
આપણે શરમ આવી જોઈએ કે બહેનોને આપણે કોઈ દી ઉમરા ઘરને ઉમરાની બહાર નથી નીકળ્યું. મને લોહી એટલું ઉકરે છે કે આમને રોડ ઉપર આવવું પડે. હું તો એમ કહું છું કે બધા કામ ધંધો મૂકીને 5 દી જ્યાં લગી ટિકિટ એની રદ ના થાય ત્યાં લગી કામ ધંધો મૂકીને સ્વાભિમાન એ જ આપણી કમાણી, એ જ આપણી કમાણી છે કે અત્યારે પૈસા એક બાજુ મૂકો, કમાવાનું એક બાજુ મૂકો, અને આપણી કમાણી આપણે અત્યારે સ્વાભિમાનની લડાઈ છે ને આપણે એની ટિકિટ રદ થાય એ જ આપણો વિજય ને એ જ આપણી કમાણી. કાલે અમને ને મહિપાલસિંહ મકરાણા સાહેબને બેને ધરપકડ કરી, ખાલી બહેનોને મળવા ગયા હતા. એમાં કે બેનને મળવું હોય તો રજા લેવી પડે. એટલે મેં કીધું બહેનોને મળવામાં રજા કઈ રીતની? એટલે દબાવવાની કોશિશ કરે છે, પણ અમને ખબર નથી કે સ્પ્રિંગ જેટલી દબાવો એટલી વધારે ઉછળે.
અને કાલે મારા ઘરે, આજે લગભગ કાલે મારા ઘરે પોલીસ મોકલી. મેં કીધું અમે તો મનથી જ્યારે નીકળ્યો ને હું આંદોલન માટે, ત્યારે મનમાં નક્કી જ કર્યું હતું કે ક્યાંક એક્સિડન્ટમાં મરી જવું એના કરતાં સમાજ માટે મરવું સારું. એટલે મને કોઈ દબાવવાની કોશિશ કરતા નહીં અને તમારાથી જે થાય એમ કરી લેજો, કારણ કે હું રોડ ઉપર આવવા જેવા તૈયાર છું. મિલકત કે કદાચ ગમે એ તમે કોશિશ કરશો અને પરિણામથી જે બીવે ને એ આંદોલન કરી ના શકે. એટલે બધા ભાઈઓને કહું છું કે પરિણામથી ના બીવો, જે પણ રિઝલ્ટ આવે બરાબર, પરિણામથી બીશું ને ત્યાં લગી રિઝલ્ટ નહીં આવે.
મારા પૂર્વગામી વક્તાઓએ ઘણી બધી વાત કરી, એના પુનરાવર્તનમાં પડવા માંગતો નથી, પણ ઉતલિયા ઠાકોર સાહેબે કીધું કે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો છૂટી ગયો છે. હું એમાં ઉમેરો કરવા માંગુ છું કે આ ઘોડો ગાંધીનગર જઈને ઊભો છે અને તમારે પકડવો હોય તો પકડી લેજો, તમારી તાકાત હોય. સાહેબ, ઘણા આંદોલનો જોડ્યા છે. હું પણ 25 વર્ષથી ક્ષત્રિય પ્રવૃત્તિમાં પડ્યો છું, કામ કરી રહ્યો છું અને આજે આપના પ્રતિનિધિ તરીકે, 90 સંસ્થાઓની સંકલન સમિતિના પ્રતિનિધિ તરીકે, ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરીકે મીડિયામાં સમાજની વાત બિલકુલ સંયમપૂર્વક મૂકી રહ્યો છું. એમાં ક્યાંય પણ મારી ભૂલ હોય તો આપ મને સજેશન કરજો. યુદ્ધ એ જ છે, યુદ્ધનું સ્વરૂપ બદલાયું છે. બરસી, તરવાર, ભાલા, બંદૂકો આ બધું લઈને યુદ્ધ કરવા જતા, માથા કાપીને રાજ કરવાનું હતું. સમય બદલાયો, અત્યારે માથા ભેગા કરવાનો સમય આવ્યો.
રૂપાલાભાઈએ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપ્પણી કરી છે એની માફી તો આજે પણ ન હોય, કાલે પણ ન હોય. સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે. તો રૂપાલાભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહારેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે. હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બહેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, દીકરીનું નામ લીધું છે, તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે.
બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે. વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં.
આપણી બહેનો દીકરીઓની પણ ફરજ છે કે ઉજળા ઇતિહાસનું રક્ષણ કરવું અને એની માટે અડીખમ થઈને લડવું. પહેલા જ્યારે બુંગીઓ વાગતો દળ આવતું, આપણે ક્યારે જોતા નહીં કે સામે કેટલા છે અને ઉપડી પડતા. તો અત્યારે આપણને ખબર છે લોકશાહી છે, આપણે જે લડત આપશું એનું પરિણામ શું આવશે એ મને ખબર નથી, તમને ખબર નથી. પણ હા, એક જુસ્સો છે કે આજ પછી આ લોકશાહીમાં કોઈ પણ નેતા સત્તામાં આવવા માટે, બહેનો દીકરીઓ માટે અથવા કોઈ પણ પ્રકારની નિમ્ન કક્ષાની ટિપ્પણી જ્યારે કરશે ને ત્યારે એને બે વાર આ ક્ષત્રિય આંદોલન યાદ આવશે. બીજું, અહીંયાથી હું મારા દરેક ભાઈઓને વિનંતી કરું કે આ લડતમાં મેં ભાલની દીકરી અને માણસાની વહુનું ગૌરવ સાચવી રાખ્યું છે, મારી મર્યાદા સભર. તો હું અહીંયા દરેક મારા ભાઈઓને પણ વિનંતી કરું છું, આપનું લોહી ગરમ હોય હું સમજી શકું છું, માતા દીકરીઓનો પ્રશ્ન છે હું સમજી શકું છું, પણ આ સમય છે માથા દેવાનો લેવાનો નહીં, માથા ભેગા કરવાનો. એટલે ક્યાંય પણ સત્તાને જાણીએ છીએ આપણે, પાવરને જાણીએ છીએ, એટલે ક્યાંય પણ તમારા ને મારાથી કોઈ પણ પ્રકારે કાયદો ઊભો ન થાય.